Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. આપણે સવાર સવારના નાહી ધોઈને ઊભા થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા છે. તો આપણે કામ કરવાનું છે, કામ નથી કરવાનું, પહેલાં શાક ઉતારવાની છે આપણે. સમજ્યા? તડકો લાગ્યો છે જો. તુરીયા ઝમચા ઉતારવાના છે, જો મસ્તીના છે, તો ઉતારી નાખશું. હા જો આવા મસ્તીના આવ્યા છે જો. ના રીંગણા તો છે આમ ખાલી ખાલી ઊભા છે, કંઈ આવતા નથી. તો આપણે ઉતારવાનું છે તુરીયા. તુરીયા આપણે ઝમચા ઉતારીએ છે. આવા બધા વીણવા પડે, આવા નાના હોય ને તો સારા લાગે, નાના નાના ઉતારવા પડે. આગળ
વેદુ તો ઝીનલા ઝીનલા વેલે.
વેદુ તું હો તોડે, તું હો તોડે, મદદ કરે મમ્મીની. હે
આ છે વેદુ.
વેદાંશ મમ્મીની મદદ કરે હે ને માહી? હે માહી બ્લોગ બનાવે, માહી બ્લોગ બનાવે છે.
ના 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 તોડે.
અમે તો ને માહી,
હા
માહીને બ્લોગ બનાવતા આવડી ગયું. માહી બનાવે છે બ્લોગ અને અમે ઉતારીએ છે વેદાંશને એમ શાક.
હા,
તુરિયા કહેતે ને ચમચા કહેતે. તો આપણે
તુરિયા તે કહેવાય ને. આ થોડાક ઉતારી ગયા,
વીણી નાખ્યા. જો આટલા ઉતર્યા,
ઓલા પણ
આટલા ઉતર્યા દોસ્તો. જો આમ અમારે વેદાંશ વેલા ખેંચે. વેદો વેલા નહીં ખેંચ, આમ આવતો રે. હા વિની લાવ. વેલા તોડી ગયા હે, ક્યાં દોડી દોડી ગયેલા હે? વેદો ક્યાં જાવ છો? દોસ્તોને કહી દે કે ચમચા ખાવા આવો. વેદો વેદો ફેમિલીને કહી દે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઝમચા વિનાઈ ગયા.
ચમચા વિનાઈ ગયા આમ કે છે માહી
નાનો ઢોસા કેની બનાવવાની?
ચમચા. હા તો એની શાક બનાવવાની છે બપોરિયામાં.
અને મારે ટ્યુશન જવાનું પછી
ટ્યુશન જવાનું છે અમને, 9 વાગી ગયા એટલે ટ્યુશન જવાનું છે.
9 થી 11:30.
હવે તૈયાર થવાનું છે ને?
હા, પ્રિયાને તો રજા.
હવે તો ટ્યુશન પ્રિયાને આજે રજા છે, કાલે જવાનું છે. રવિવારે માહીને જવાનું થાય ને માહી?
તો હાલો, અને અમારા છોકરા કંઈ કરે લાગે, લેસન કરે લાગે. શું કરો છો માહી?
લેસન.
માહીને લેસન કરે છે. તો માહીને લેસન કરે છે, હું લેસન કરે એ તમને બતાવું છું.
હવે
હું લેસન કરું છું?
91 ના સ્પેલિંગ તૈયાર કરું.
તૈયાર કરે. આવડી ગયા? આવડી ગયા?
હા.
તો બોલ, એ સ્પેલિંગ બોલ, મોઢે બોલવાનું હોય.
91 ના
હા.
NINETYONE 91 નો 91 એટલે 91.
પછી બીજા કેટલા તૈયાર કર્યા બોલ આગળ.
બીજા 100 નો 100 HUNDRED 100 એટલે 100.
હંડ્રેડનો બોલ, હંડ્રેડનો. બીજું હું તૈયાર કર્યું?
બોલાય છે. 81.
બોલ.
EIGHT 81 એટલે 81.
પ્રિયા, તું શું કરે?
અમે શબ્દ શબ્દ.
શબ્દ લખે. રમ જગ એવું બધું લખે છે. તો પ્રિયા, તારે શું કેવું છે? બોલવું છે કંઈ? દોસ્તોને સંભળાવશે ક્યાંક?
ABCD ABCD.
ABCD નહીં, કક્કો બોલ. ચાલ, એબીસીડી બોલી હતી એક દી.
A for apple.
કક્કો કક્કો બોલ.
કમલ ક, ખ કટારાનો ક, ક ગણપતિનો ગ, ઘ ઘરનો ઘ, ચ ચકલીનો ચ, છ છત્રીનો છ, ચ ચમચનો ચ, છ છપલાનો ચ, ટ ટપાલીનો ટ, છ ઠળિયાનો ઠ, ડ ડમરાનો ઢ, ઢ ઢગલાનો ઢ, અને ખ નો ન, ત તલવારનો ત, થ થડનો થ, દ દડાનો દ, the ધજાનો દ, ન નગારાનો ન, ન પ પતંગનો પ, પ ફટાકડાનો ફ, બ બકરીનો બ, ભ મેળાનો ભ, પછી મરચાનો મ, ય યતીશનો ય, ર ર રમકડાનો ર, લ લખોટાનો ર, વ વહાણનો વ, સ શરણાઈનો સ, શ શર્કનો સ, સ સસલાનો સ, સ સ હ હરણનો હ, અ નરનો અ, ક્ષત્રિય યજ્ઞ ત્રસ.
બાલવાટિકામાં જાય છે અમાર પ્રિયા. <laughs> બોલ દીધું છે. અમારે વેદુને શું બોલવું છે?
લખે છે, ચિત્ર પાડે છે.
વેદાંશ, બધાને ટાટા કહી દે.
આ જુઓ.
વેદુ હો લખે છે, વેદુને આપી દે. વેદાંશ, ટાટા ટાટા બધાને કહી દે.
આમ પૈસા. ટાટા ટાટા.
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 પાછો કર ટાટા.
ટાટા.
હાથથી ટાટા કર.
ટાટા.
હા, બધાને ટાટા કહી દીધું છે અમારો છોકરો વેદાંશ.
પાપીકો.
તો આપણે કામ કરવાનું છે. વાસણ એમ ને એમ પડ્યા છે, તો વાસણ ધોવા પડશે. આ પડ્યા છે વાસણ, હેઠા પડ્યા છે, તો એને ધોવશું.
ધોવા પડશે ને, ધોવા તો પડે ને, તે ખાવાનું આમાં બનાવે, ધોવા પડશે. માહીને ટ્યુશન મૂકી આવીએ. હવે તૈયાર કરી દીધી છે માહીને. હવે એના ગયેલા છે કામે, તો મારે મૂકવા જવું પડે, તો મૂકવા જઈએ. તો હાલો મૂક. તો આપણે ધોવાઈ ગયા છે તુરિયા, હવે એને આપણે કાપી નાખશું. આપણે ચાલુ કરી દીધું છે. આમ આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે દોસ્તો. તો ગરમ થયું કે એમ જોઈ જોઈએ. આમાં આપણે મસાલો તૈયાર કરી નાખેલો છે. તુરિયા કપાઈ ગયા છે. કાંદું, ડુંગળી, લસણ, મીઠો લીમડો, આમાં બધું મિક્સ કરેલું છે. મીઠું, ધાણા જીરું પાવડર, લાલ મરચી, લાલ મરચું પાવડર, બધું મિક્સ કરેલું છે અંદર. હળદર બળદર બધું એકમાં મિક્સ કરી દીધું છે. તો હવે આપણે શાક વઘારવાનું છે. બધું તૈયાર થઈ ગયેલો છે મસાલો શાકનો. રાઈ જો આવી ગયેલું છે, રાઈ થઈ ગઈ છે. હવે નાખીશું આપણે લસણ. લસણ નાખી દીધું છે અને નાખીશું મીઠો લીમડો. મીઠો લીમડો નાખી દીધો છે. હવે નાખીશું કાંદા. લસણ થઈ ગયું છે, કાંદા નાખી દઈએ. મિક્સ કરેલો મસાલો નાખી દીધો છે મસાલો. હવે આને થોડીક વાર એમ રહેવા નખાઈ ગયું છે. હવે એને આપણે ઢાંકી દઈએ. હવે ડીશ ઢાંકી દઈએ તો આપણું શાક તૈયાર.
શાક તૈયાર. તો હવે જમવાનું છે.
મિત્રો, હું આવી ગયો છું, દવા મારતો હતો, બપોર થઈ ગયો, જમવાનો ટાઈમ, તો હું આવી ગયો છે. તો એ જમવાનું શું બનાવ્યું છે જોઈએ. થાળીઓમાં કાઢ્યું છે જમસાનું શાક, મકાઈના રોટલા છે, ભાત છે,
જમી લઈએ. તો હાલો મિત્રો જમવા.
ડુંગળીનો સમારો છે.
હાલો મિત્રો, બનાવ્યું છે
હાલો મિત્રો, જમી લઈએ આપણે. હવે જમવાનું થઈ ગયું છે તૈયાર, હાલો જમી લઈએ.
ચાલો, હાલો હાલો હાલો.
ચમચાનું શાક. હાલો દોસ્તો,
હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, હું આજ બહાર વયો ગયો હતો, એટલે હું અહીંયા ઘરે નહોતો, તો વિલોગ દક્ષા બનાવ્યો હતો. હું તો બહાર હતો આખો દી. બપોરે જમવા જરાક આવ્યો હતો, જમીન પાછો વયો ગયો હતો, એટલે વિડીયોમાં કાંઈ દેખાનો નહીં, એવું બધું છે.
તો હું જ બનાવ્યો હતો આખો વિડીયો. અશ્વિન તો બહાર ગયેલા અને આવ્યા ઠેક સાંજે આવ્યા. તો અમને તમને જોવા મળ્યા ઠેઠ છેલ્લા એન્ડમાં.
એન્ડમાં જોવા મળ્યા તમને, એવું છે બધું.
તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો દોસ્તો. તો હવે આપણે આ વિડીયો અહીંયા જ રાખીએ છીએ અને કાલના વિડીયોમાં મળશું.
વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.